મિત્રો, PM કિસાન સમ્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મિત્રો લોન્ચ કરવાનો છે, ત્યારે મિત્રો કેટલા લોકોને આ યોજનાનો લાભ હવેથી નથી મળવાનો, તો એ તમામ માહિતી આપીશ. વીડિયો શરૂ કરવું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને વીડિયો લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, PM કિસાન સમ્માન નિધિ યોજનાનો તમારે જો 20મા હપ્તાનો લાભ લેવો હોય તો ઈ કેવાયસી તો ફરજિયાત છે જ, પણ ફાર્મર આઈડી કાર્ડ પણ તમારી પાસે હોવું જોઈએ. પ્લસમાં મિત્રો, આપણે એ જાણશું કે કોને લાભ મળવા પાત્ર છે ને કેને નથી લાભ મળવા પાત્ર. તો ઓનલાઈન તમારે PM કિસાન સમ્માન નિધિ એવું લખશો ગૂગલમાં, એટલે મિત્રો તમને જો અહીંયા ફર્સ્ટ જે વેબસાઇટ આવશે PM કિસાન સમ્માન નિધિ એવું લખેલું જ આવશે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાના છે. આ ઓફિશિયલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જ વેબસાઇટ છે. તો જેવું જ એની ઉપર ક્લિક કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે, ઈ કેવાયસી ને ઘણા બધા ઓપ્શન છે. આમાં તમે તમારો સ્ટેટસ જાણી શકશો, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકશો અહીંથી. ત્યારબાદ નીચે જ તમારે સ્ક્રોલ કરવાનું છે. હવે મિત્રો, જો અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે, New farmer registration, status of self register farmer, ત્યારબાદ નો your status. તો આપણે મિત્રો અહીંયા છેલ્લે તમને ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ, એની ઉપર તમારે ફર્સ્ટ ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો થોડીક લોડિંગ થશે તો તમારે વેઇટ કરી લેવાની છે. ત્યારબાદ તમને મિત્રો નેક્સ્ટ આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા નીચે જ તમારે સ્ક્રોલ કરી દેવાનું છે. અહીંયા જો તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે, જેમાં આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે ડિસ્ટ્રિક્ટ છે એ અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. તો ગુજરાતમાં આપણે જે જિલ્લામાં તમે રહ્યો છો એ જિલ્લો આપણે સિલેક્ટ કરી લેવાનો છે. આવી જ રીતના મિત્રો જે બ્લોક લખેલું છે એટલે કે તાલુકો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે ફટાફટ તાલુકો અહીંથી સિલેક્ટ કરી લઈએ. નેક્સ્ટ મિત્રો, જે ગ્રામ પંચાયત તમારે લાગુ પડતી હોય, જો અહીં વિલેજ લખેલું છે તો આપણે ગામ સિલેક્ટ કરી લેવાનું છે અને ત્યારબાદ જો અહીં ગેટ રિપોર્ટ લખેલું છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારા ગામમાં જેટલા પણ અને 20મો હપ્તો આવવાનો છે એ બેનિફિશિયરીની લિસ્ટ અહીં તમને જોવા મળશે. એથી લઈ અને ઝેડ સુધી જેટલા નામો હશે એ બધા અહીંયા તમને જોવા મળશે. તમારું નામ જો આમાં છે તો તમને 20મો હપ્તો મળવા પાત્ર થશે, નકર નહીં થાય. તો મિત્રો, તમારે આવી રીતના અહીંયા તમે ચેક કરી શકો છો કે તમને 20મો ઇન્સ્ટોલમેન્ટ મળવાનો છે કે નથી મળવાનો. તો મિત્રો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો.